હનુમાન બાહુક શ્લોક નંબર 43. સીતાપતિ સાહેબ સહાય હનુમાન નિત હિત ઉપદેશ કો મહેશ માનો ગુરુ કે માનસ બચન કાય શરણ તિહારે પાય તુમરે ભરોસે સુર મેં ન જાને સુર કે બેદી ભૂત જનિત ઉપાધિ કાહુ ખલકી સમાધિ કી જય તુલસી કો જાની જન ફુર કે કપિનાથ રઘુનાથ ભોળાનાથ ભૂતનાથ રોગ સિંધુ ક્યો ન ડારિયાત ગાય ખુરકે. ભાવાર્થ: મેં સીતાપતિના સ્વામી શ્રી હનુમાનજીને નિત્ય સહાયક અને શ્રી મહાદેવજીને હિત ઉપદેશના ગુરુ માન્યા છે. મને મન, વચન અને શરીરથી આપના ચરણોનું જ સ્મરણ છે. મેં આપના ભરોસે તો દેવતાઓને દેવતા માન્યા નથી. મારો આ રોગ ભૂત પ્રેત દ્વારા ઉત્પન્ન કરેલો છે કે પછી કોઈ દુષ્ટ દ્વારા ઉપદ્રવ કરેલો છે? તુલસીને આપનો સાચો સેવક માનીને આપ જ શાંતિ આપો. હે કપિનાથ, હે રઘુનાથજી, હે ભોળા ભૂતનાથ, મારો આ રોગરૂપી સમુદ્રને આપ ગાયની ખરી માફક કેમ બનાવી નાખતા નથી? જય શ્રી રામ, જય બજરંગબલી.